અરબી સમુદ્ર અને નર્મદા નદીના સંગમ સ્થળે આવેલ આલિયાબેટ વિસ્તારમાં દીપડા હયાતીથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. હાંસોટના અભેટા ગામથી આલિયાબેટના માર્ગ તરફ જતા અંતરિયાળ વિસ્તારમાં ખોરાક આરોગી રહેલા ખારાઈ ઊંટના 2 બચ્ચાનો દીપડાએ શિકાર કર્યો હતો. જે અંગે ઊંટ માલિકને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચતા મરેલા ઊંટના બચ્ચા નજીક જ દીપડો બેઠો હોવાનું જોવા મળ્યું હતું, જેને લઈને તે ત્યાંથી પરત પોતાના પડાવ પર આવી આ અંગે અન્ય કબીલાના લોકોને જાણ કરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં મરેલ ખારાઈ ઊંટ અવશેષો જોવા મળ્યા હતા. આ અંગે કબીલાના મુખી મોહમ્મદભાઈ જત દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. દીપડા પકડવા માટે આલિયા બેટ પર પાંજરા ગોઠવવાની માંગ કરવામાં આવી છે.
જનાવરો કે ખોરાકો માટે અહીંયા જનાવર કે પેલો વાઘ કહેવાય ને કોઈ દીપડો બી કહે, એવી પરિસ્થિતિની અંદર અહીંયા આવીને અમારા કચ્છી અમારા પેલા કચ્છી કે અહીંયા એટલે આજુબાજુના ભેંસોવાળા તો બધા અહીંયા રહે છે, પણ ઊંટવાળા જે રહે છે ત્યાં ઊંટમાં વધારે નુકસાન અત્યારે બચ્ચાઓને મારી અને શિકાર કર્યો છે. તો વન અધિકારીના જે સાહેબો છે તેમને હું અરજી કરું છું, નરમ અપીલ કરું છું કે સાહેબ, એ દીપડાને તમે ગમે એમ કરી કબજે કરો, પિંજરો આવીને પિંજરામાં પૂરો, નહીં તો અમારે જાનહાનિની નુકસાન થાય એવું છે. અમારા બાળકો છે, કોઈ એવું તો મકાન નથી કે વ્યવસ્થિત ત્યાં રહી શકે.
આ ગામની અંદર કોઈ પણ જાતની સુવિધા તો નથી અને મોટાભાગના લોકો ઝૂંપડામાં રહે છે, બહાર ખુલ્લામાં રહે છે. તો હમણાં જે આ દીપડાનો આતંક સાંભળ્યો છે એ વાત સાચી છે. જે ઘટના થઈ છે એના થકી અમને પણ બીક લાગે છે અને બધા જ પરિવારને બીક લાગે છે. નાના બાળકો છે, રાત્રે નીકળતા હોય, લાઇટની પણ સુવિધા નથી. તો વન વિભાગને અમારી એ વિનંતી કરવામાં આવે કે જો પાંજરું લઈને મૂકવામાં આવે અને એને પાંજરે પૂરીને સુરક્ષિત જગ્યા જો મૂકવામાં આવે તો અહીંયા અમારા બધા જ ગામજનોને રાહતનો શ્વાસ લઈ શકે.